સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સ્વામીઓ દ્વારા ધર્મને લાંછન લાગે તેવા કૃત્યો કરવામાં આવતા સંપ્રદાયની છબી ખરડાઈ રહી છે. તેના વિરોધમાં સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો મેદાનમાં આવ્યા છે. આજે ગોધરા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થયેલા હરિભક્તોએ વિરોધ કરી ગોધરા કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ વ્યક્ત કર્યો. તેઓની માંગણી છે કે આવા લંપટ અને ધંધાર્થી સાધુઓને સંપ્રદાયમાંથી હાંકી કાઢવામાં આવે. આવી પ્રવૃત્તિથી ધર્મ બદનામ થઈ રહ્યો છે. તાજેતરમાં સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સાધુઓ વિવાદમાં આવ્યા છે, જેમાં દુષ્કર્મના ગુનામાં, જમીનના ધંધામાં, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કરવામાં, ખાનગી ગુરુકુળો ચલાવી ધંધા કરવામાં આવી રહ્યા છે. આવી પ્રવૃત્તિ સમગ્ર સંપ્રદાય અને સનાતન ધર્મ બદનામ થઈ રહ્યો છે. તેની સામે લડત લડવા માટે હરિભક્તોએ શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ બનાવી છે. આ સમિતિ દ્વારા આવા કૃત્યો કરતા સ્વામીઓ સામે બંડપો કરવામાં આવ્યો છે. સ્વામિનારાયણના સાધુઓએ ભાગવતી દીક્ષા અંગીકાર કરેલ સાધુઓ ભગવા વસ્ત્રો માત્ર પહેરેલ, પણ ભગવાને સ્થાપેલા સિદ્ધાંતો મુજબ વર્તન કરતા નથી. સાધુઓ પોતે દ્રવ્યનો સંગ્રહ કરવો કે નહીં કે બીજા પાસે કરાવવો નહીં તેવી આજ્ઞા છે, છતાં કેટલાક સાધુઓ ખાનગી સંસ્થાઓ, ગુરુકુલ બનાવી સંપત્તિ એકઠી કરી સંપ્રદાયના લોકોને ભોળવીને છેતરપિંડી કરે છે. સ્ત્રી સાથે બોલવું નહીં, સ્ત્રીનું મુખ જોવું નહીં, સ્ત્રીના વસ્ત્રોને અડવું નહીં તેવી આજ્ઞાઓ હોવા છતાં સ્ત્રીઓ સાથે નજીકના સંબંધો બાંધીને દુષ્કૃત્ય આચરે છે અને ભગવા વસ્ત્રની આડમાં ચારિત્રહીન પ્રવૃત્તિઓ કરે છે.
અમારી માંગણી એ છે, અત્યારે અમે પંચમહાલના દરેક સનાતન ધર્મીઓ અને સત્સંગીઓ અહીંયા આવ્યા છે. આજે અમારી માંગણી એવી છે કે જે સંપ્રદાયમાં જે લંપટ સાધુઓ છે અને જે એના ટ્રસ્ટીઓ છે એ બહુ ખોટું કામ કરી રહ્યા છે. આપ મીડિયાઓને પણ ખબર છે અને બધી સનાતન ધર્મી પ્રેમી જનતાઓને પણ ખબર છે. એટલે કલેક્ટર સમક્ષ અમે એ રજૂઆત કરવા આવે છે કે આ બધાને ભગાવો, ટ્રસ્ટીઓને ભગાવો અને પ્લસ આખા ગુજરાતમાં દરેક ગામે ગામ આ રીતે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આ આવેદનપત્ર આપેલા છે. તો આ કમિટી આખી અમારી ઉપર ખોટી એફઆરઆઈ પડાવે છે, તો એ જેની પર એફઆરઆઈ પડાવી છે એ તાત્કાલિક ધોરણે જલ્દીમાં જલ્દી એફઆરઆઈ દૂર થાય એ અમારી સખત માંગણી છે. એની માટે અમે આ પંચમહાલના દરેક યુવાનો અહીંયા અત્યારે આવ્યા છે, સત્સંગીઓ. પ્લસ આજથી 20 વર્ષ પહેલાં હું મારું વિષય કહીશ તો અમે નાના હતા ત્યારે અમને તિલક ચાંદલો કરીને જે ભગવું કપડું હતું એને અમને પગે લાગવા અમને અમારા બાપુજી કહેતા હતા. પણ અત્યારે અમારા છોકરાને અમે એવું નથી કહી શકતા કે આ ભગવા કપડાને પગે લાગો, અમે એનાથી દૂર રહીએ છીએ. અને અમારા છોકરાઓ પણ અમને કહે છે કે કોલેજમાં અમે તિલક ચાંદલો કરતા અમે જઈએ છીએ તો અમને છોકરાઓ બધા અમને ખીજાય છે, અમને ખોટી ખોટી એ કરે કે તમારા સંપ્રદાયમાં આવું શું ચાલે છે. અમે જાતે પણ કોઈ ઓફિસમાં જઈએ છીએ, ગમે ત્યાં જઈએ તો અમારે મોઢું નીચું નાખી અને અમારે શરમને અનુભવવું પડે છે. અને સનાતન ધર્મને બહુ મોટું કલંક છે આ. જલ્દીમાં જલ્દી આની ઉપર કડકમાં કડક પગલાં લેવાય એવી અમારી ખૂબ રજૂઆત છે.
આ જે અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર લંપટ સાધુઓ દ્વારા જે કૃત્ય થઈ રહ્યા છે એ કૃત્યથી સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાય તો નીચું જોવા જઈ રહ્યો છે, અમે તો બદનામ થઈએ જ છે, પરંતુ સાથે સાથે ખૂબ આપણને દુઃખ થાય છે કે સમસ્ત હિન્દુ સમાજ, સમસ્ત હિન્દુ સનાતન ધર્મ એના પણ સાધુ સમાજને નીચું જોવું પડે છે. તો આવા સાધુ સમાજને તાત્કાલિક ધોરણથી દૂર કરવા જોઈએ. બીજા નંબરમાં આ તમામ જે ષડયંત્ર થઈ રહ્યા છે એને કોઈ પણ જો સપોર્ટ કરતું હોય અને પ્રમોટ કરતું હોય એવા તત્વોને પણ આ સંપ્રદાયની અંદરથી દૂર કરવા જોઈએ. બીજા નંબરમાં હરિભક્તો, આજે અમે બધાએ આ અવાજ ઉઠાવ્યો, અહીં કલેક્ટરમાં આવેદનપત્ર આપ્યું, તો એવા જ હરિભક્તો જ્યારે ગઢડા અને વડતાલ આવેદનપત્ર આપવા ગયા તો એમના ઉપર ખોટી એફઆઈઆર કરી, એ એફઆઈઆર પણ તાત્કાલિક ધોરણે રદ થવી જોઈએ. નહીં તો સમાજની અંદર ન્યાય લેવા જશે ક્યાં કોઈ? દરેક વ્યક્તિ ખોટી વસ્તુ પર જો અવાજ ઉઠાવશે ને એની સામે એફઆઈઆર કરશે તો વ્યક્તિ સાચું બહાર લાવવા માટે સક્ષમ થાય નહીં અને એ પોતે ઘરે બેસી જશે. તો આવી જે એફઆઈઆર ખોટી હરિભક્તો પર થઈ છે એ રદ થવી જોઈએ.